આજરોજ જીલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠક મળી.
આજરોજ કચ્છ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિની સભા મળી હતી, જેનામાં કચ્છને લગતા વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને જોવા જઈએ તો કચ્છને લગતા વિકાસના કામોમાં આરોગ્ય, શિક્ષણ, પાણીનો જે પ્રશ્ન છે તે વિશે ચર્ચા કરવામાં આવી હતી અને જે પણ જૂના ક્વાર્ટરના કામો બાકી હતા તે અંગે પણ ચર્ચા કરાઈ હતી. ખાસ કરીને વાત કરીએ તો કચ્છ જિલ્લામાં જેટલા પણ તળાવો છે તે તળાવો રેકર્ડ પર ચડાવવા માટે ચર્ચા કરાઈ હતી અને જો આ તળાવો રેકર્ડ પર ચડેલા હશે તો ભવિષ્યમાં તેની જાળવણી કઈ રીતે કરવી, તેને વિકાસને લગતા કામો કઈ રીતે કરવા તે માટેના પ્રશ્નો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ કચ્છ જિલ્લા પંચાયતના અધ્યક્ષના શબ્દોમાં.
આજે જિલ્લા પંચાયતની કારોબારી સભાની બેઠક મળી હતી. અમારા માન્ય પ્રમુખ શ્રી ગેલાભાઈ તેમજ સૌ સાથી સદસ્યશ્રીઓ અને અધિકારીઓની હાજરીમાં આ બેઠક મળી હતી. એજન્ડા વાઇઝ વાત કરું તો જે ગત બેઠકમાં જે કંઈ કાર્યવાહી થઈ હોય એને બહાલી આપવાની બાબત હતી. ગયા ક્વાર્ટરના અમારા જે જિલ્લા પંચાયતના હિસાબો હોય એની બાબત રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને એક માંડવી તાલુકાનું શેરડી ગ્રામ પંચાયત હતી કે જે ગ્રામ પંચાયત પોતાનું બજેટ મંજૂર કરવામાં નિષ્ફળ રહેલી હતી, એટલે પંચાયત અધિનિયમ હેઠળ એ બજેટ જ્યારે ના મંજૂર થાય તો એ પંચાયતને આપણે સુપરસીડ કરીએ છીએ. આ 4-5 એજન્ડા આપણા હતા એ લીધા. એ સિવાય ગઈ બેઠકમાં જે કંઈ માન્ય સદસ્યશ્રીઓ તરફથી અથવા તો અધ્યક્ષસ્થાનેથી કંઈ જિલ્લા પંચાયત અને જિલ્લાના વિકાસને લગતા કંઈ સૂચનો થયા હોય અથવા તો કોઈ આપણને માર્ગદર્શન મળ્યું હોય એના વિશે આપણે ચર્ચા વિચારણા કરેલી હતી. એમાં ખાસ કરીને આપણી જિલ્લામાં ગૌચરની જે કંઈ જમીનો આવેલી છે તો એ જમીનોનું વ્યવસ્થિત રીતે માપણી થાય અને એને ખૂંટા લગાવવા જોઈએ એવું ખાસ એમનું સૂચન હતું અને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. 133 ગામોમાં આ કાર્યવાહી પૂરી થઈ છે અને આગળ પણ અમે તમામ તાલુકા વિકાસ અધિકારીઓને સાથે રાખી અને કરીશું. બીજું એવું જ ખાસ સૂચન આપણા તળાવો બાબતનું હતું કે જે જિલ્લામાં નોંધાયેલા તળાવો છે અથવા ન નોંધાયેલા તળાવો એને પણ એક રેકર્ડ ઉપર જો આવી જાય વ્યવસ્થિત તો ભવિષ્યમાં એની જાળવણી થાય અને દબાણો પણ ના થઈ શકે. એટલે અમારા કારોબારીના ખાસ માજી ચેરમેનશ્રી છે જે મહેન્દ્રભાઈ ગઢવી, એ છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ઉઠાવે છે. એ બાબત પણ આપણી જિલ્લામાં સારી પ્રગતિ છે. શિક્ષણની બાબતમાં એક મુદ્દો એવો હતો કે જ્યાં ક્વાર્ટર્સ બનેલા છે પણ શિક્ષકો રહેતા નથી, તો એના માટે પણ અમે અહીંયાથી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કહ્યું કે ભાઈ શિક્ષકો ખાસ રહે એવું કરાવો કે જેથી ક્વાર્ટર્સ પણ એ જર્જરિત હાલતમાં ન રહે. એ જ રીતે આરોગ્યના લગતા પણ થોડા મુદ્દાઓ હતા, સૂચનો ખાસ કરીને એ પણ આપણે લીધા છે. બીજું, જ્યાં આગળ ગ્રામ પંચાયતની જે આપણી મિલકત છે, મતલબ જિલ્લા પંચાયત હસ્તકની ગ્રામ પંચાયત કક્ષાએ, તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ જે કોઈ આપણી મિલકતો આવેલી હોય એની સામાન્ય રીતે મિલકત રજિસ્ટરમાં નોંધણી થતી જ હોય છે. તેમ છતાં પણ કારોબારી સમિતિનું એક સારું સૂચન છે કે દરેક મિલકતની 100% નોંધણી થઈ જાય તો ભવિષ્યમાં આપણી પણ એનો કોઈ કંઈ મિસયુઝ ના થઈ શકે, કોઈ જગ્યાએ દબાણ ના થાય. એટલે એ દિશામાં પણ આજે અમે આગળ વધવા માટે આયોજન કરીશું. બીજું ખાસ જે વાત કરી આપણે સુવેનિયર માટે, તો માન્ય શ્રી મહેન્દ્રભાઈ ગઢવીના પ્રયત્નોથી એ પોતે એનજીઓ અને સરકારની જે કંઈ ગ્રાન્ટ છે એના વ્યવસ્થિત આયોજન થકી અને અમારા વિભાગના અધિકારીઓને સાથે રાખી અને મુન્દ્રા તાલુકામાં જે ખાસ કરીને બોર બનાવવાનું એમણે જે અભિયાન હાથ ધર્યું હતું, એ ખરેખર એમણે પોતે જ કહ્યું કે સિંચાઈ શાખાના સહયોગથી બહુ સારી રીતે આ સફળ થયું છે. એટલે એ પણ એક કામ બહુ સારું થયું, એની કારોબારી સમિતિએ નોંધ લીધી છે. અને એમનું એક સૂચન હતું કે આ જે કંઈ કામ થયું છે એ એક્ઝેક્ટ કઈ જગ્યાએ બોર બન્યા એના અક્ષાંશ રેખાંશ સાથે જો આપવામાં આવે અને એને એક લગતું એક પુસ્તક જેવું જો સોવેનિયર બહાર પાડવામાં આવે તો ભવિષ્યમાં આપણને વિગતો રેડી રેકનર સ્વરૂપે મળી રહે. તો અમે એ દિશામાં પણ પ્રયત્ન કરીશું. આ રીતે ખાસ કરીને મોટાભાગે જે મેં કહ્યું એ પ્રમાણેના સૂચનો હતા એ અને અમારા રેગ્યુલર એજન્ડા હતા એ બાબતે આપણે આજની કારોબારીમાં કાર્યવાહી કરી.
આજે જો આ કારોબારીની મિટિંગ મળી, એમાં જે આગળના જે મુદ્દા હતા એ લેવાના અને હવે પછીના મુદ્દા જે કે આરોગ્યને લગતા કે કોઈ પણ મુદ્દા હતા એ બધા લેવાના. બધા ડીડીઓ સાહેબ, બધા સમિતિના સભ્યો હાજર રહી અને બધા સૂચન કર્યું છે અને એનું આગળ પાછું જે કામ બાકી છે એ પૂરું કરવાનું છે. શિક્ષણના હતા, અમુક આંગણવાડીના મુદ્દા હતા, આરોગ્યના મુદ્દા હતા, બાંધકામ, રોડ રસ્તાના એ બધા મુદ્દા હતા, એ બધા લેવાઈ ગયા છે.
આરોગ્ય, બાંધકામ, રોડ રસ્તા,
જે સિંચાઈના મુન્દ્રા તાલુકામાં જે નવા બોર બન્યા છે એના માટેનો હતો.
ખાસ કરીને સાહેબ, જો ગયા મુદ્દા હતા એમાંથી આજે કયા મુદ્દાની ચર્ચા?
સાહેબ પાસે.